નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ પ્રોપર, કાલાવડ તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. આપણું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ થઈ છે આજે 18/9/2025. તો અત્યારે જે છે આગોતરા વાવેતર છે એનું હાર્વેસ્ટિંગ ચાલુ છે. ખેડૂત મિત્રોને મોસમ પડી ગઈ છે આવું ગણી શકાય છે, પણ હજી ઘણી બધી જે છે એ વાવણીની મગફળી અથવા લેટ વેરાયટી, એની અંદર ગિરનાર 4 છે, G20 છે, 22 નંબર છે, 32 નંબર છે, 128 નંબર છે. આ પ્રકારની મગફળીના વાવેતર થયેલા હોય તો એને હજી પાકવાનો સમયગાળાને એક મહિનોથી લઈને એક મહિનો 10-15 દિવસ સુધીની વાર છે. આજે વાવણીમાં વાવેતર થયા હોય તો એની અંદર પણ અત્યારે તમે ખાસ ખેડૂત મિત્રો આળસ કર્યા વગર આપણે ભલામણ કરીએ છીએ કે મગફળીમાં છેલ્લા ટાઈમમાં એક સારું ફૂગનાશક અને પોષણ ભરાવવા માટે તમે છંટકાવ કરેલો છે તો ચોક્કસથી તમને એનો ફાયદો એની અંદર અવશ્ય જોવા મળશે. તો આ ખાસ કાળજી રાખજો. જે મિત્રોએ અત્યારે વાવણીમાં વાવેતર કર્યા તો જેને હાર્વેસ્ટિંગ ચાલે છે એને અમુક મિત્રોને 10 કે 15 દિવસ મગફળી વહેલી પાકી ગઈ છે, રાતડ આવી ગયું છે, ગેરું આવી ગયું છે, આ પ્રકારની સમસ્યા થઈ ગઈ છે. શું કામ એને કે એને પાછતરી જે છે 50 દિવસ પછી જે માવજત કરવાની હોય એ માવજત મૂકી દીધી છે કે ભાઈ હવે આને કાંઈ જરૂર પડે નહીં, હમણાં પાકી જશે કે કાંઈ રોગ નથી. પણ ખરેખર જે સમયગાળે જે વસ્તુની જરૂરત હોય એ વસ્તુ તમે આપેલી છે તો ચોક્કસથી એની અંદર તમને ફાયદો જોવા મળશે. બાકી નહીતર જે છે ઉત્પાદનમાં ઘટાડો થશે, થશે ને થશે. આવું ન થાય એની ખાસ કાળજી રાખજો મિત્રો. એટલે આજે આપણે ભલામણ કરી દઈશું કે જો કે અગાઉ વિડીયો બનાવેલો છે કે છેલ્લો છંટકાવ કરવો છે તો શું કરવો, તો એના વિશે આપણે માહિતી આપણે આપીએ છીએ કે જે છે 50 0 0 50, બરાબર છે, આ વસ્તુ આપવાની છે. આની સાથે તમારે આપી દેવાનું છે પ્રોજી બીજી, સુમિટોમો કેમિકલનું જે આવે છે પ્રોજી બીજી, બરાબર છે. આ વસ્તુ સાથે આપી દેવાનું છે. આના 10 પંપનો ડોઝ કરવાનો છે, આનો પણ 10 પંપનો ભેગો ડોઝ તમારે ચાલશે. આ ન આપવો 0 0 50 તો રોકાલ્ટોનું આવે છે 0946, આનો 50 ગ્રામનો પંપે ડોઝ છે, બરાબર છે. 20 પંપ કરવાના છે. આ જે એની સાથે મિક્સ કરી દેવાનું છે. એક પડીકીમાંથી 10 પંપ કરી અને કોમ્બિનેશન કરીને છંટકાવ કરી દેવાનો છે મિત્રો. સાથે તમારે બોરોનનો ઉમેરો કરવો હોય તો બોરોન તમે આપી શકો છો મિત્રો. બોરોન વસ્તુ સારી છે, બોરોનથી ક્વોલિટી પણ એકદમ સારી થાય છે, તો તમે ચોક્કસથી બોરોન પણ આની સાથે મિક્સ કરીને આપી શકો છો મિત્રો. અથવા એની સાથે કેલ્શિયમ અને બોરોન આવે છે, આ પ્રકારની વસ્તુનો પણ તમે ચોક્કસથી ઉપયોગ કરી શકો છો. જો અહીંયા તમને બતાવવાની કોશિશ કરીશ, સીએબી સેતુવાડાનું આવે છે, સીએબી કેલ્શિયમ અને બોરોન, આનો પંપે 50 ml નો ડોઝ છે, તો ચોક્કસથી તમે સીએબી નો પણ ઉપયોગ કરી અને સ્પ્રે કરી શકો છો. અથવા જે છે એ આપણો આવે છે એક્વા સ્પીડ 25 25 25 પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન, આ પણ જે છે એ પંપે 50 ગ્રામ, એટલે કે આનો 20 પંપનો ડોઝ કરી અને તમે ખોરાક તરીકે, પોષણ તરીકે કોઈ પણ પાકની અંદર, કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, ડુંગળી હોય, મરચી હોય, કોઈ પણ પાકની અંદર તમે અત્યારે કોઈ પણ અવસ્થાએ વાપરી શકો છો, કેમ કે આ પોષણ છે, ખોરાક જ છે, બરાબર છે? તો કોઈ પણ અવસ્થાએ તમે આનો ઉપયોગ કરી શકો છો મિત્રો. હવે અત્યારે રાતડ ગેરુની સમસ્યા છે, આ ખાતર સાથે દવા ઉપયોગ કરવી હોય તો માત્ર એની સાથે કઈ દવા ચાલે? તો કે ઈસી ફોર્મ્યુલેશનમાં, બરાબર છે? તો ઈસી ફોર્મ્યુલેશનમાં આપવું હોય તો યુનિટી એગ્રી સાયન્સનો આવે છે પેપી. ટેકનિકલની જો વાત કરું તો આની અંદર તમારે આવે છે પ્રોપિકોનાઝોલ 13.9% અને ડાયફેનાકોનાઝોલ પણ 13.9% ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે. 25થી લઈ અને 30 ml તમે આપી દેજો. રાતળ આવી ગયો હોય તો 30 ml આપવાનું છે. નો આવ્યો હોય, ક્યાંક ક્યાંક ટીકા ગેરું દેખાતો હોય, 25 ml આપી દેજો. તમારે 15 દિવસનું આની અંદર સારામાં સારું 15થી 20 દિવસનું રિઝલ્ટ તમને આની અંદર જોવા મળશે કોઈ પણ કંપનીનું. પછી તમારે ખાતર સાથે નથી મિક્સ કરવું અને બીજા ફૂગનાશકો આપવા છે તો એની અંદર બાયરોક આવે છે પીઆઈ કંપનીનો, આ વસ્તુ વાપરી શકો છો. ધાનુકાનું જેનેટ વાપરી શકો છો. બાયર કંપનીનું આવે છે ફેલુજીત, આ પણ પંપે 32 ml આપી શકો છો. સિજેન્ટાનું આવે છે મિરાવિસ ડીઓ, આ પણ તમે પંપે 12 ml થી વાપરી શકો છો. પ્રાયોગજોર આવે છે બીએસએફ નો, આ પણ તમે પંપે 12 ml થી વાપરી શકો છો. બાયરનો આવે છે નેટિવો, 8 થી લઈ અને 10 ગ્રામ તમે આનો પણ તમે છંટકાવ કરી શકો છો. એક અલગથી તમારે છંટકાવ લેવો પડશે, તમારે કોઈ પણ ગ્રેડ સાથે આપી શકાશે નહીં. ગ્રેડ સાથે માત્ર ઈસી ફોર્મ્યુલેશનમાં જે ફૂગનાશકો આવતા હોય, જે રાતડ ગેરું ટીકા ગેરુમાં કામ આપે, તો એની અંદર જે છે આ પ્રોપિકોનાઝોલ અને ડાયફેનાકોનાઝોલ કન્ટેન્ટ વાળું તમે લઈ અને ચોક્કસથી છંટકાવ કરી શકો છો મિત્રો. આ વાત થઈ મગફળીની. હવે ઘણા બધા મિત્રોને મૂંઝવતો પ્રશ્ન એટલે કે કપાસની અંદર ઘણા બધા મિત્રોને બગાડ જોવા મળી રહ્યો છે, તો એની અંદર આંધળા ખર્ચા કરી રહ્યા છે. કપાસની અંદર તમને બગાડ જોવા મળતો હોય, પીળા પડતા હોય, પાન લાલ થઈ જતા હોય અને ધીમે ધીમે કુંડાળું પડીને આગળ આગળ હાલવા માંડ્યું હોય, તો એમાં અન્ય કોઈ જાતનો ખર્ચ કરવો નહીં, એ રોકાય નહીં. એ જમીન ઉપર આધારિત છે અને બિયારણ ઉપર આધારિત છે. જો પેલો મુદ્દો તો એમાં અગત્યનો જમીન જ છે. જમીન એને અનુકૂળ ન હોય કે જમીનમાં એને ખોરાક પૂરતો મળતો ન હોય, જમીન આછી હોય, તો એની અંદર બગાડ શરૂ થઈ જાય. પછી તમે એમાં ગમે એ ખર્ચ કરશો એમાં કાંઈ રિઝલ્ટ આવે નહીં, એટલે એ ખર્ચ કરવાનો નથી ખેડૂત મિત્રો. એની અંદર તમારે ખર્ચ કરવો હોય માત્ર તો કેવી વસ્તુ આપવાની? તો કે મેગ્નેશિયમ અને સલ્ફેટ જે આવે છે, મેગ્નેશિયમ 9.5% અને સલ્ફર 12%. આ 100 રૂપિયાનો કિલો આવે અને 10 પંપ થાય વીઘે, સોરી, એક પંપે 10 રૂપિયાનો ખર્ચો થાય. ઉપરથી સ્પ્રે કરી શકો છો. નીચે તમે જમીનમાં આપવું હોય તો એક વીઘે 4 કિલોગ્રામ આ આપી શકો છો. અથવા જે છે એ આવે છે આની અંદર પોટાશ અને મેગ્નેશિયમ બે કોમ્બિનેશન આવે છે. આની અંદર પોટાશ આવી જાય છે 23% અને મેગ્નેશિયમ આવી જાય છે 11%, સોરી. તો આ કોમ્બિનેશન પણ તમે વીઘે 4 કિલો જમીનમાં અન્ય કોઈ પણ ખાતર સાથે, પછી એમોનિયમ સલ્ફેટ હોય કે પોટાશ હોય, એમોનિયમ સલ્ફેટ સાથે મિક્સ કરી અને તમે આ પોટાશ અને મેગ્નેશિયમ આપી શકો છો મિત્રો. તો આ જમીનમાં આપવાની વસ્તુ છે. ઉપર આપવું હોય તો માત્ર જે છે મેગ્નેશિયમ સલ્ફેટ, મેં તમને માહિતી આપી, આટલું જ કરવાનું છે, બીજો અન્ય ખર્ચો કરવાનો નથી. પછી તમને એમ લાગે કે રિકવરી થઈ છે, કોર આવી ગયો છે, નવો બગાડ અટકી ગયો છે, તો સારું ફૂગનાશકનો એક સ્પ્રે કરી દેવાનો છે. પછી એમાં એઝોસ્ટ્રોબિન ડાયફેનાકોનાઝોલ ચાલે અથવા કોસાવો છે કે સ્કોર વાળું કોઈ પણ કન્ટેન્ટ તમે જે છે વાયરસજન્ય ધાનુકાનું જેનેટ છે, આ પ્રકારનો એક ફૂગનાશકનો પછી સ્પ્રે કરી દેવાનો છે. પહેલા તમારે ચકાસણી કરવાની છે, વીઘે જે છે એક પંપે 10-15 રૂપિયાનો ખર્ચ કરીને એનું ખાસ જોઈ લેવાનું છે. રિકવરી દેખાય તો ખર્ચો કરજો, બાકી કપાસમાં બીજા કોઈ ખર્ચ કરતા નહીં. બગાડ બેસી ગયો એ કોઈની તાકાત નથી કે એ રોકી શકાય મિત્રો, બરાબર છે? એટલે આંધળા ખર્ચા કર્યા વગર જે જરૂર છે એ મુજબનો ચોક્કસથી ખર્ચો કરી દેવાનો છે. વિશેષ કઈ માહિતીની જરૂર હોય તો 9924542050 મારો મોબાઈલ નંબર છે. આ બધી વસ્તુ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ન મળે તો ચોક્કસથી તમે ફોન કરીને કુરિયર દ્વારા પણ મંગાવી શકો છો. હજી જે મિત્રો મારા ગ્રુપમાં જોડાયા ન હોય, આપણું ગ્રુપ છે ખેતીની વાત મારું ગુજરાત, તો મારા ગ્રુપની અંદર જોડાયેલા ન હોય તો વોટ્સએપમાં મને હાઈનો મેસેજ લખીને મોકલી દેજો, તો મારી ચેનલમાં તમને મારા ગ્રુપની અંદર એડ કરી દઈશ, જેથી ખેતીલક્ષી માહિતીઓ જે છે, ફોટા છે, વિડીયો છે, ખાતર છે, બિયારણો છે, એના તમને રેગ્યુલર ફોટા દ્વારા માહિતી પણ મળતી રહેશે. આપણી ચેનલમાં વિડીયો તો આવે જ છે, પણ તમે ગ્રુપમાં એડ હશો તો વિશેષ કાંઈ માહિતી જે છે એ તમને ચોક્કસથી મળતી રહેશે. તો મને વોટ્સએપમાં હાઈનો મેસેજ લખીને મોકલી દેશો મિત્રો. બસ આજે આટલું જ, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.